જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જ હશો. અમે ઘણા સમયથી વિડીયા બનાવવાનું અમારું બંધ હતું, એનું એક નાની એવી ખુશી છે એ આજ તમને બતાવીએ વિડીયામાં. કેમ કે અમારી ઘરે કાનાનો જન્મ થયો છે, એની હિસાબે અમે વિડીયા ટૂંક સમય બંધ કર્યા હતા. પણ હવે જો કાનો પણ મોટો થઈ ગયો છે.
જો કાનાનું કાનાનું નામ શિવાંશ રાખ્યું છે.
જો કાનો કોની જેવો લાગે છે તો કોમેન્ટમાં કહેજો. અને હવે અમે ટૂંક સમયની અંદર કોમેડી હાસ્ય વિડીયો બનાવવાનું ચાલુ કરશું. તમારા બધાનો ખૂબ સપોર્ટ છે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને અમે નવા નવા કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કરશું ટૂંક સમયની અંદર. હું કેવું મમ્મી તમારું?
હા, સંધાય સપોર્ટ કરજો અમારી ચેનલને. જય માતાજી બધાને, નવા વર્ષના સીતારામ.
ભાઈ જો નવા વરાના પણ સીતારામ, જય માતાજી, ને બધા તમે સપોર્ટ કરજો. હવે કેમ કે દિવાળી વહી ગઈ છે એટલા માટે હવે ને અમારા કાનો પણ મોટો થઈ ગયો છે, તો હવે ટૂંક સમયની અંદર અમે નવા કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કરશું. હું કેવું જાગું તારું?
હા, બસ જો ચાલુ કરવાનું છે વિડીયા બનાવવાનું.
તમારો ખૂબ જ સપોર્ટ છે અને આવો નવો સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને અમને મજા આવશે વિડીયો બનાવવાની નવા નવા.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.